ભાણવડથી સમાચાર મળી રહ્યા છે. ભાણવડ પંથકમાં લોકો ફસાયા છે. ભાણવડ પંથકમાં આવેલા ઝારેરા વાડી વિસ્તારમાં બે લોકો ફસાયા છે. ઝારેરા ગામ વાડી વિસ્તારના બે લોકો કલાકોથી ફસાયેલા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ભાણવડ પંથકમાં આવેલા ઝારેરા વાડી વિસ્તારમાં બે લોકો ફસાવાની જાણ થતાની સાથે જ હાલ રાહત અને બચાવની કામગીરીને લઈ અને તંત્રને આ અંગે માહિતગાર કરવામાં આવ્યું છે. ઝારેરા ગામવાડી વિસ્તારમાં બે લોકો ફસાયા છે. ભાણવડ પંથકમાં પણ બારે મેઘ ખાંગાની સ્થિતિ સર્જાઈ. એકાએક પાણીનો પ્રવાહ વધતાની સાથે બે લોકો ધસમસતા પાણીના પ્રવાહની વચ્ચે ફસાયેલા છે. આ ફસાયેલા લોકોને ત્વરિત બહાર કાઢવા માટે તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું છે. તો આ વિસ્તારમાં ફસાયેલા બે લોકો કે જે કલાકોથી ધસમસતા પાણીના પ્રવાહની વચ્ચે છે, તો આ સમાચારથી પરિવારજનો પણ ચિંતિત છે અને વહેલી તકે તેઓનું રેસ્ક્યુ થાય તે માટે તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું છે. સંવાદદાતા કરણ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે વધુ વિગત સાથે. કરણ, ભાણવડ પંથકમાં આ બે લોકો ફસાયેલા છે, આ લોકો કયા વિસ્તારમાં છે અને તંત્ર દ્વારા તેઓને રાહત માટેની કોઈ કામગીરી, શું વધુ વિગત?
જી, વાત કરવામાં આવે તો સમગ્ર દ્વારકા જિલ્લામાં છેલ્લા બે દિવસમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. વરસાદના પગલે ભાણવડ પંથક જે વિસ્તાર છે, ભાણવડનું ઝારેરા ગામ છે, એ ગામમાં બે લોકો મોડી સાંજથી પાણીના પ્રવાહમાં ફસાયેલા છે. ઝારેરા ગામને જોડતા તમામ માર્ગો પર પાણી ફરી વળતા લોકો ગામની બહાર નીકળી શકેલ નથી અને પોતાના ઘરની જે છત ઉપર છે પ્લાસ્ટિક ઓઢી અને તંત્રને મદદની રાહ જોઈ રહ્યા છે તેવા સમાચારો મળી રહ્યા છે. ભાણવડ સ્થાનિક મામલતદાર સાથે મારે વાત કરતા મામલતદાર દ્વારા ખંભાળિયાથી ફાયરની ટીમ તેમજ કેન્દ્ર દ્વારા જે આર્મીની ટીમ મોકલવામાં આવી છે તે ભાણવડ થોડી થોડા સમયમાં પહોંચે છે અને તરત જ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવશે. જી.
જી કરણ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો આ બંને લોકો કે જે પોતાની ઘરની છત ઉપર બેસી અને પ્રશાસન મદદે આવે તેની રાહે બેઠું છે, કારણ કે સ્થિતિ ખૂબ વિકટ છે. ચો તરફ અત્યારે જ્યાં નજર પડે ત્યાં બેટ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. બધી બાજુ પાણી ભરાયેલા છે, ત્યારે આ લોકો પ્રશાસનની ટીમ મદદે આવે તેની મીટ માંડી અને બેઠું છે. આપણી સાથે ફોનલાઈન ઉપર તલાટી એચડી સરવૈયા જોડાઈ ગયા છે. સર, સ્વાગત છે આપનું અસ્મિતા ન્યૂઝમાં. આ બે લોકો કે જેઓ ધસમસતા પાણીના પ્રવાહની વચ્ચે ફસાયેલા છે, આ લોકોની રાહત અને બચાવ માટે આપના તરફથી કેવા પ્રકારની હાલ તજવીજ હાથ ધરવામાં આવી છે, કારણ કે આ લોકો કલાકોથી ફસાયા છે?
હાજી,
જી, આપના
ઉપલી કચેરીને જાણ કરીને હાલ એનડીઆરએફની ટીમ સાથે ત્યાં પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ,
જી બિલકુલ, આપને આ જી જી બિલકુલ સર, બોલો.
કારણ કે ગામને ગામની આજુબાજુ બધે બધે જ પાણી ફૂલ ભરાયેલું છે.
જી સર, આપને આ અંગેની જાણ ક્યારે થઈ કે આપના વિસ્તારમાં આ બે લોકો ફસાયા છે?
સાડા છ ની આજુબાજુ.
જી.